Terima kasih telah menonton! મારું નામ મકવાન આકાશ છે હું મહાપુરા રહું છું અને આજે જે બનાવ બહેનો જ્યારે હું મારા ઘરની નજીક ઊભેલો હતો અને ત્યારે અચાનક એવી બૂમ પડી અને ભડાકો થયો તો મારો બીજો જે મારી સાથે જે ફ્રેન્ડ હતો એ મને બોલાવા આવ્યો કે પેને કશું થયું એટલે અમે દટા દોટા અહીંયા આવ્યા ત્યારે આજે મારો કાકાનો છોકરો મકવાણા જતીન છે તેમને અહીંયા નીચે પડેલી હાલતમાં મળેલો તો અમે એને ત્યાંથી બાઇક લીધી અને બાઇક પર એને દવાખાને લઈ જવા માટે અમે પ્રયત્ન કર્યો અને અમે ત્યાંથી દવાખાને લઈ ગયા શું થયું દવાખાને લઈ ગયા પછી ત્યાંથી મેં મારા ભાઈને ફોન કર્યો અને મારા ભાઈ ને પછી મેં ત્યાંથી કર્યો અને પછી હું ઘરે ફાધર ફાધરને લેવા માટે આવ્યો અને મારા ફાધરને લઈ અને હું પછી દવાખાને ગયો ત્યારે મારા ભાઈનો રસ્તામાં ફોન આવ્યો કે જેટીન એક્સપાયર થઈ ગયો છે